ભારતીય રેલવે મુસાફરોની સુરક્ષા મજબૂત કરવા ચુંમોતેર હજાર પેસેન્જર કોચ અને પંદર હજાર લોકોમોટિવમાં સીસીટીવી કેમેરા લગાવવાનો મોટો નિર્ણય લીધો છે. દરેક કોચમાં ચાર અને લોકોમોટિવમાં છ કેમેરા લગાવાશે, જે પ્રવેશ બિંદુઓ અને સામાન્ય વિસ્તારોને કવર કરશે. આ યોજનાથી ટ્રેનોમાં સલામત અને આધુનિક અનુભવ સુનિશ્ચિત થશે. આ હાઈટેક કેમેરા ઓછા પ્રકાશમાં પણ ઉચ્ચ ગુણવત્તાની રેકોર્ડિંગ અને હાઈ સ્પીડમાં સ્પષ્ટ ફૂટેજ પ્રદાન કરશે. એસટીક્યુસી પ્રમાણિત આ કેમેરાઓમાં એઆઈની મદદથી ડેટા પ્રોસેસિંગ થશે, જે ઇન્ડિયા એઆઈ મિશન સાથે સંકલન વધારશે. રેલવે મંત્રીએ આધુનિક સર્વેલન્સ સિસ્ટમ માટે અધિકારીઓને સૂચના આપી છે. કેમેરા મુસાફરોની ગોપનીયતા જાળવીને ફક્ત દરવાજા અને કોરિડોર જેવા વિસ્તારોમાં લગાવાશે. શંકાસ્પદ પ્રવૃત્તિ કે અનિચ્છનીય ઘટનાઓમાં આ કેમેરા ઓળખ અને પુરાવા એકત્ર કરવામાં મદદ કરશે. આ પહેલથી ટ્રેનોને સુરક્ષિત પ્રવાસનું પ્રતીક બનાવવાનો ઉદ્દેશ છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી દેશના દરેક રેલવે સ્ટેશન પર સીસીટીવી લગાવાશે. મહિલાઓની સુરક્ષા માટે વિવિધ ભાગોમાં કેમેરા લગાવવાનું કામ ચાલે છે, જેનું નિરીક્ષણ વોર રૂમ દ્વારા થશે. સંસદમાં આ પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આ યોજના આગામી મહિનાઓમાં દેશભરની ટ્રેનોમાં ઝડપથી લાગુ થશે. દરેક ડિવિઝન, ઝોન અને રેલવે બોર્ડમાં વોર રૂમનું સ્થાપન થશે. આનાથી રેલવે સ્ટેશનોનું સતત નિરીક્ષણ અને સુરક્ષામાં સુધારો થશે.